અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેન એક્યુપ્રેશર માટે આવતા હતા, એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
ચેતનાબેન.
ગામ?
ખંભાળા.
હવે તમને શું તકલીફ હતી?
આ આંગળા મુઠ્ઠી ન વળતી.
કેવી રીતે ન થતું?
હા, આમનામ સીધા જ રહેતા.
સીધા રહેતા હતા અને વાળો તો પછી બે આંગળી સીધી ન થતી ને?
મુઠ્ઠી વળતી જ નહીં. બે આંગળી હાવ સીધી ન થતી ને આ મુઠ્ઠી વળતી નહીં હાવ.
વર્તી જ નહીં. આપણે કેટલા પાંચ કે છ દિવસ એક્યુપ્રેશર કર્યું?
હા.
હવે થવા માંડ્યું?
હા, અસલ રેડી થઈ ગઈ.
અને કેટલા સમયથી તકલીફ હતી?
એ તો ચાર પાંચ મહિનાથી.
પાંચ મહિનાથી જ હતી. હવે એ તમે આંગળા આમ મુઠ્ઠી વારો પછી આ બે આમ રહી જતા ને? આ સીધા કરો.
હા,
આ બે આમ રહી જતા.
બે આમ બેવડા ને બેવડા જ રહેતા આમ.
પછી એને કેવી રીતે સીધા કરતા તમે? કરો જોઈએ.
એ તો હાથેથી આમ સીધા કરતી.
ત્યાં થતા અને ખટાકો બોલતો.
હા હા હા, રેડી.
હવે અત્યારે રેડી થઈ ગયું?
હવે અસલ એમ થઈ ગયું.
પાંચથી છ વખત એક્યુપ્રેશર કર્યું, કમ્પ્લીટ થઈ ગયું ને? અને આ ટટલી આંગળી કંઈક આમ અધર રહેતી ને?
હા હા, હજી એ સેજ અમથી રે, હવે વાંધો નથી.
સેજ છે. કેટલી છે અત્યારે? થઈ ગઈ પાછી જો.
હા, અત્યારે મુઠ્ઠી વરી ગઈ.
વરી ગઈ ને?
હા, એ આટલી રહેતી.
પહેલાં એ કેટલી રહેતી અધર? આટલી રહેતી, વળતી નહીં.
હા, હા, વરવા માંડી.
વળવા માંડી. કમ્પ્લીટ.
હા, બીજાને બધાને એમ કહેવાય કે આ દવા ન કરાવાય, અહીંયા જવાય.
બીજાને શું કહેવા માગો? અને આમાં દવા કેટલી કરી?
આમાં દવા તો આઠ નવ હજારના રિપોર્ટ કરાવ્યો, એમાં કાંઈ આવ્યું જ નથી.
તો એમાં શું આવ્યું? અને અહીંયા રેડી થઈ ગયું એક્યુપ્રેશરથી છ વખતમાં?
હા, અહીંયા રેડી થઈ ગયું. હા, કમ્પ્લીટ.
કમ્પ્લીટ. બીજાને શું કહેવા માગો?
હા, અહીંયા જવાય, આ દવા ન કરાવાય, આનાથી મેળે આવી જાય.
તમને ફાયદો થયો એટલે કયો.
મન ફાયદો થયો એટલે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.